આવેલ શ્રી વ્રજ ભૂષણ હવેલી ખાતે બપોરના ડીજી ઢોલ નગારા અને શણગારેલા વાહનો સાથે વૈષ્ણવ ભાઈ ની વિશાળ હાજરી સાથે હવેલી ના મુખ્ય જી લલિત પ્રસાદ પુરોહિતની ઉપસ્થિતિમાં સજાવટ ગ્રુપ દ્વારા વર્ણગી શોભાયાત્રા નીકળેલી જે ઝીકરિયા ચોક ગાંધી ચોક બાવલા ચોક થઈ હવેલી ખાતે પરત આવેલ જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા ત્યારે દર્શન ત્યારબાદ વૈષ્ણવ માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી ગોસાઈજીને જલેબી ખૂબ જ પ્રિય હતી તેથી વૈષ્ણવોને પણ જલેબીનો પ્રસાદ લેવડાવવામાં આવેલ તેમજ હવેલીના સેવકો દ્વારા હર એક તહેવારની ઉજવણી કરવામાં આવે છે ગુસાઈજી વિઠલનાથજી ના ગુસાઈજી પાંચસો નવમો પ્રાગટ્ય ઉત્સવ જે સોની બજાર જૂની હવેલી ઉપલેટા ખાતે આજે અહીંયાથી અમે એનો ઉત્સવ ઉજવ્યો છે અને અહીંયાથી શહેરના વિવિધ માર્ગો પર બહોળી સંખ્યામાં વૈષ્ણવો સાથે વૈષ્ણવોની હાજરીમાં અહીંના મુખ્યાજી લલિતભાઈ પુરોહિત તથા સજાવટ ગ્રુપ દ્વારા આખું આયોજન આવેલું હતું અને વિવિધ માર્ગો ઉપર નીકળી શોભાયાત્રા અને ત્યારબાદ પૂર્ણતા અહીંયા કરી અને અત્યારે શયન ના દર્શન બાદ વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવાનો પ્રોગ્રામ છે